બ્રહ્માજીએ ક્રોધ કરવા લાગ્યા. બ્રહ્માજી ક્રોધ કરી અને નારાયણને કહેવા લાગ્યા, એ નારાયણ ઉઠ. પેલા સન્માનથી બોલાવ્યા, હવે જરા નારાયણ ઉઠ. સુઈશા રાજો, હું બ્રહ્મદેવ, તમે મારા દીકરા કહેવાઓ, મારાથી આખી જગત ઉત્પત્તિ થઈ. વિષ્ણુ ભગવાને સુતા સુતા જવાબ આપ્યો, બ્રહ્મદેવ હું તમારો દીકરો નથી, તમે મારા દીકરા છો. કેમ કે મારી નાભીમાં કમળ થયું અને કમળની અંદરથી તમારો જન્મ થયો, અર્થાત હું મોટો ને તમે નાના. અને બ્રહ્મદેવનો મગજ ગયો, અરે મારા કરતાં મોટો થાય છે, એક તો સૂઈ રહ્યો છે, કંઈ કામ કરતો નથી, કંઈ ધંધો નથી, અને પાછું મને. અને બ્રહ્માજીનો ક્રોધ ગયો. બ્રહ્માજી ગાળાગાળી ઉપર ઉતરી આવ્યા અને વિષ્ણુ પણ ભગવાન બ્રહ્મદેવની સાથે બરાબર ક્રોધની અંદર આવી ગયા અને બંને યુદ્ધના મેદાનમાં આવી ગયા. જાણે કેરણ સિંગા વાગે સૂતા જાગે, કાયર ભાગે કામ પડે,
કાયર ભાગે કામ પડે.
હે નારાયણ, તમારી આ હિંમત, મારાથી તમે નાના છો, આદેશનું પાલન કરો. વિષ્ણુજી બ્રહ્માજીને કહે, તમે મારાથી નાના છો, તમે આજ્ઞાનું પાલન કરો. અને ત્યાં તો બંને વચ્ચે બરાબર યુદ્ધ જામ્યું. એ રણસિંગા વાગે સૂતા જાગે, કાયર ભાગે કામ બળે,
કામ પડે.
ધગ ધગતી ધરતી ભોજુ ભરતી, વિનાશ કરતી તેજ બલે. ભગવાન વિષ્ણુએ ચક્ર ચડાવ્યું અને બ્રહ્માજીએ બ્રહ્માસ્ત્ર ખેંચ્યું. તેત્રીસ કરોડ દેવતાઓ ગભરાયા કે શું થશે કંઈ ખબર પડતી નથી. અને એ જ વખતે બ્રહ્માજીએ બ્રહ્માસ્ત્રનો ઘા કરે છે. હાહાકાર થયો અને રણસિંગા વાગે સૂતા જાગે, કાયર ભાગે કામ પડે,
પડે.
ધગ ધગતી ધરતી ભોજું ફરતી, વિનાશ કરતી તેજ બલે.
આ બાજુથી સુદર્શન ચક્ર, આ બાજુથી ભગવાનનું બ્રહ્માસ્ત્ર છૂટી ગયું અને દેવતાઓ બધા મુજાયા છે. દેવતાઓ મુજાવા લાગ્યા કે હવે આખું બ્રહ્માંડ બળીને રાખ થઈ જશે, હજી તો હમણાં જ સૃષ્ટિનો પ્રારંભ થયો છે અને આ લોકો શું કરી રહ્યા છે બંને જણા. અને દેવતાઓ બધા ભેગા મળી અને ભગવાન શિવને પ્રાર્થના કરે છે, એ ભોળાનાથ ગમે તેમ કરો, રક્ષમામ રક્ષમામ રક્ષમામ, ત્રાહિમામ ત્રાહિમામ ત્રાહિમામ. દેવતાઓ ભગવાન શિવને શરણે આવ્યા છે. શંભો શરણે પડી માંગુ ઘડી રે ઘડી કષ્ટ કાપો, દયા કરી દર્શન શ્રી. દેવતાઓની પ્રાર્થના, ઋષિમુનિઓની પ્રાર્થના, આનંદ છવાયો. અને એ જ વખતે ભગવાન શિવજી બ્રહ્મા અને વિષ્ણુ જે ઝઘડો કરતા હતા, જે ક્રોધ કરતા હતા, જે યુદ્ધ કરતા હતા, એની વચ્ચે ભગવાન શિવજી પ્રગટ થઈ ગયા પૃથ્વી ઉપર. પહેલા વહેલા પૃથ્વી ઉપર, પહેલા વહેલા પૃથ્વી ઉપર ભગવાન પધાર્યા. એ આ પ્રસંગ સાંભળો. ભગવાન શિવજી બંને મહાદેવતાઓની વચ્ચે બ્રહ્મા અને વિષ્ણુ જ્યારે યુદ્ધે ચડ્યા ત્યારે ભગવાન શિવજી બંનેની વચ્ચે ધામધૂમથી જાણે આકાશમાંથી ઢોલ નગારા શંખનો નાદ થવા લાગ્યો અને સ્તંભ તરીકે પ્રભુ પ્રગટ થયા. બોલીએ કાશી વિશ્વનાથ Mahadev કી.